પૈસા ડબલ કરવાની લાલચ આપીને ફરિયાદી અને સાહેદ પાસેથી પાંચ લાખ રૂપિયા લઈને ભાગી છૂટેલા ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી મહિધરપુરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર વાબાંગ ઝામીર સાહેબ સેક્ટર એક નાઓએ મિલકત સંબંધિત બનેલ ગુનાઓના આરોપીઓને સત્વરે પકડી પાડવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ પિનાકિન પરમાર સાહેબ શ્રી તથા મદદનીશ police commissioner A division R R Ahir સાહેબ શ્રી નાઓની સૂચના મુજબ Police inspector Shri H M Chauhan તથા second police inspector U J Joshi સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા આજથી દોઢેક મહિના પહેલા આરોપી કંબો બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી અને ફરિયાદી શ્રી નાઓનો ટ્રેનમાં મુસાફરી દરમિયાન પરિચય થયેલ, જે દરમિયાન બંને એકબીજાના ફોન નંબરોની આપલે કરી એકબીજાની સાથે ફોનથી સંપર્કમાં રહેલ. તે દરમિયાન આરોપી કંબુ બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફ સુરેન્દ્ર માલીએ ફોન દ્વારા ફરિયાદીને આજથી એક મહિના પહેલા સુરત રેલવે સ્ટેશન ખાતે મળી આરોપી કંબે બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફરિયાદીને પૈસા ડબલ કરવાની સ્કીમ જણાવી આ સ્કીમમાં દસ લાખ રૂપિયાનું રોકાણ કરવાનું જણાવીને ફરિયાદીને પૈસાની વ્યવસ્થા કરવાનું જણાવી રેગ્યુલર ફરિયાદીશ્રી સાથે ફોનથી સંપર્કમાં રહેલ અને ફરિયાદીશ્રી પાસે પૈસાની વ્યવસ્થા કરાવડાવીને ગત તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ ફરિયાદીશ્રી તેમજ સાહેદને આરોપીઓએ પૈસા ડબલ કરવાની લાલચ આપી રૂપિયા પાંચ લાખ સાથે હોટલ સ્કાય લોન ખાતે બોલાવેલ.
આ કેસમાં જે દોઢ મહિના પહેલા ફરિયાદી અને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા, ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. તો સુરત શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે.